મારું નામ છે ખાચર મહિપાલ.
મારું નામ છે ચૌહાણ સુનિલ.
અમે શ્રી સદર પ્રાથમિક શાળા નંબર બાવીસમાંથી આવીએ છીએ. અમાર અમારી કૃતિનું નામ ઝીરો કિચન વેસ્ટ છે. સામગ્રીમાં જેમ કે બટેકાની છાલ, ટમેટાં, રીંગણ, કોથમ કોથમરી કોથમરી, લીંબુના ફાડા, વટાણા વટાણાના ફોતરા વટાણાના ફોતરા, પછી ચોખાનું ધોયેલું પાણી તેમજ તે બધું તેમાં ઉમેરો. એક કુકર લો, તેમાં થોડુંક પાણી ઉમેરો. પછી તે બાદ તેમાં તે બધી સામગ્રી ઉમેરી દો અને પછી તેને બે ત્રણ સીટી થવા દો. પછી તે સીટી થઈ જાય ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, ગોળ અને મસાલા ઉમેરો અને ત્યારબાદ આપણું પોષણયુક્ત સૂપ તૈયાર.
કિચન વેસ્ટમાંથી જે કચરો નીકળે છે તેને કુંડામાં નાખો. કુંડામાં નાખીને નીચેની બાજુ થોડા કાણા પાડી દો. કાણા પાડીને તેમાં થોડી માટી ઉમેરો અને પાણીનો છંટકાવ કરો. અને જે જ્યારે કિચન વેસ્ટમાંથી કચરો જે નીકળે છે તેને કુંડામાં નાખીને તેમાં થોડી માટી ઉમેરીને પાણીનો છંટકાવ કરતા રહો. આ રીતે આપણું કુદરતી ખાતર તૈયાર થાય છે.